છોટાઉદેપુરજિલ્લાના ૬તાલુકામાં રક્તદાન શિબિરમાં 162 રક્તદાતાઓ રક્તદાન કર્યું. જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુરજિલ્લાના ૬તાલુકાઓમાં રક્તદાન શિબિર યોજાઈ. ઓપરેશન સિંદૂરના કારણે ઊભી થયેલી યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બને તે સંજોગોમાં બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા છોટાઉ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના તમામ તાલુકામાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર જિલ્લામાં 162 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં છોટાઉ તાલુકામાં જનરલ હોસ્પિટલ ખાતે 26 યુનિટ, પાવીજેતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 16 અને ચુલી ગામે સમૂહ લગ્નમાં 20 યુનિટ, બોડેલીમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 26, નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 30 યુનિટ, સંખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 16 યુનિટ અને કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 28 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર BM Chauhan જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ૬ તાલુકામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લામાં ૬ તાલુકામાં Red Cross Society, Jalaram Blood Bank, Hindu Blood Bank, Dhiraj Hospital, Ayush Blood Bank અને ગોત્રી મેડિકલ કોલેજ રક્તદાન શિબિરમાં પોતાના સહયોગ આપ્યો હતો. રક્તદાન શિબિરમાં નાગરિકો, સમાજ અગ્રણીઓ, પોલીસ વિભાગ સહિતના કર્મચારીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડૉક્ટર BM Chauhan શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે તારીખ 11/5/2025ના રોજ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે Indian Red Cross Blood Bank વડોદરાના સહયોગથી અને જિલ્લા પંચાયત આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત છોટાઉદેપુરના સહકારથી તેમજ માનનીય કલેક્ટર સાહેબ શ્રીની મૌખિક સૂચનાથી અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ આજે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ 6 તાલુકામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજની અત્યારની જે હાલની પરિસ્થિતિ છે, ઓપરેશન સિંદૂર જેવી આ કારણોસર જે યુદ્ધની પરિસ્થિતિના અનુસંધાને ઉચ્ચ કક્ષાએથી સૂચના થઈ આવેલ, એ અનુસંધાને વોલન્ટરીલી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે રાખવામાં આવ્યું છે. એના માટે અત્રે આ કાર્યવાહી હાલમાં ચાલુ છે અને અંદાજિત 100થી વધુ યુનિટ્સ, બ્લડ યુનિટ્સ એકત્રિત થાય એવું અમારું લક્ષ્યાંક છે અને એ પ્રમાણે લોકભાગીદારી મળી રહી છે. અને આ પ્રસંગે અત્રેના સીડીએમઓ શ્રી પણ હાજર છે અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી છોટાઉદેપુર પણ હાજર છે અને બ્લડ બેંક રેડક્રોસ સોસાયટી તરફથી પણ એમના પ્રતિનિધિ શ્રી હાજર છે. ખૂબ ખૂબ આભાર. હું ડૉક્ટર BM Chauhan, in charge મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, છોટાઉદેપુર.